Hello beautiful ladies, Ksira Formwear ફરીથી બ્રાની અંદર એક જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયું છે. જે બ્રા આપણે લાવ્યા છે, અત્યાર સુધી ક્યાંય પણ તમે બ્રા નહીં જોઈએ. સ્પોર્ટ્સ બ્રાની અંદર આપણે એક સેગમેન્ટ લઈને આવ્યા છીએ. જે બ્રાની આપણે સેગમેન્ટની વાત કરીએ છીએ તો એમાં ક્યાંય એટલે ક્યાંય તમને આખી બ્રાની અંદર ક્યાંય પણ તમને સિલાઈ મળવાની નથી. સાથે આ ફ્રન્ટ કવરેજની વાત કરીએ તો ફ્રન્ટનું જે કવરેજ છે એકદમ તમને ઉપરથી અને રાઉન્ડ નેકનું કવરેજ આપેલું છે. અને બીજું કે એના સાઈડની વાત કરીએ તો સાઈડમાં પણ તમને ફૂલ કવરેજ કે પાંચ આંગળી જેટલું ટોટલ તમને આ કવરેજ આપેલું છે. અને હુકના સેગમેન્ટની વાત કરીએ તો ત્રણ હુકનું સેગમેન્ટ આપેલું છે. બેલ્ટની વાત કરીએ તો બેલ્ટ પણ મોટો આપેલો છે. અત્યાર સુધી લેડીઝ કહેતા હોય કે નાની સાઈઝ આપો અને નાની સાઈઝમાં અમારે બ્રોડ બેલ્ટ જોતો છે, તો હવે એ જ લેડીઝ માટે કે જે જે લેડીઝ બત્રીસ ચોત્રીસ નંબર વિયર કરે છે તો એની માટે સ્પેશિયલ સેગમેન્ટ આવી ગયું છે અને એ બી બ્રોડ બેલ્ટની અંદર. અને અંદરના સેગમેન્ટની આપણે બ્રાની વાત કરીએ તો અંદરની જે સાઈડનું જે સેગમેન્ટ છે એમાં પણ તમને કપડું આપેલું છે, જેથી કરીને કમરમાં જે ગરમી થાય છે, રેશિસ થાય છે, એના પ્રોબ્લેમ રહે છે, પ્રોબ્લેમ રહેવાના નથી. સાથે આપણા બેલ્ટની વાત કરીએ તો બેલ્ટ એકદમ એડજસ્ટેબલ તો આપેલો છે, સાથે બેલ્ટ પણ કોટનનો આપેલો છે. અને આપણે બ્રાના કપડા કપડાની વાત કરીએ તો ડબલ લેયરનું આનું કપડું આપેલું છે. આપણે બંને સાઈડથી જોઈએ તો બંને સાઈડ મારા હાથમાં છે, એટલે અંદર ડબલ લેયરનું કપડું આપેલું છે. સાઈડના સેગમેન્ટ છે તો સાઈડના સેગમેન્ટમાં થ્રી લેયર કપડું આપેલું છે, જેથી કરીને સાઈડમાંથી જો આપણે બોડીમાં પ્રોબ્લેમ આવતો હોય તો એ કમ્પ્લીટલી કવર કરવાનું કામ કરે છે. લાઇટ ડાર્ક કરીને ટોટલ છ કલર આપેલા છે. હાલમાં અત્યારે આની અંદર તમને બત્રીસ અને ચોત્રીસ બે સાઈઝ મળી જવાની છે. બીજું કે જે પણ કોઈ બહેનો અમારી શોપની વિઝિટ કરવા માંગે છે, ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. સાથે જે પણ યુટ્યુબમાં ફૂલ વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલ પણ અમે મેન્શન કરેલી છે. સાથે ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરો. Thank you.